સીટી બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત બે હજાર પચીસ ના રોજ લેવાયેલી પરીક્ષાના મેરિટમાં પરિણામના આધારે જાહેર કરેલ પ્રોવિઝનલ મેરિટ યાદી એકમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓને વિવિધ યોજનાઓ સ્કોલરશિપની પસંદગી માટે રજીસ્ટ્રેશન કરવા માટે પોર્ટલ શરૂ કરેલ છે અહીં વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન માટેના સ્ટેપ્સ આપેલ છે જે અનુસરી રજીસ્ટ્રેશન કરી શકશો સીઈટી બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત વિવિધ યોજનાઓ સ્કોલરશિપની પસંદગી માટે પોર્ટલ ઓપન કરતા આ મુજબની સ્ક્રીન જોવા મળશે જેમાં વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન કરવા માટે બે વિકલ્પ જોવા મળશે એક સર્ચ સ્ટુડન્ટ અને બીજું સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન સર્ચ સ્ટુડન્ટ પર ક્લિક કરતા બાજુમાં જિલ્લો તાલુકો અને શાળાની પસંદગી કરી સર્ચ બટન પર ક્લિક કરશો અહીં વિદ્યાર્થીએ જે શાળામાંથી પરીક્ષા આપેલ હશે તે શાળા પસંદ કરવાની રહેશે અહીં સર્ચ સ્ટુડન્ટમાં ડિસ્ટ્રિક્ટ બ્લોક અને સ્કૂલની માહિતી આપ ઉમેરશો અને સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીઓની જે શાળા છે અને ત્યાં સીટી અંતર્ગત જે બાળકોનું મેરિટ છે એ બધા બાળકોની યાદી ઓપન થશે અહીં જે બાળકનું ફોર્મ ભરવાનું છે ત્યાં એડિટમાં જઈ ક્લિક કરવું અહીં એડિટ બટન પર ક્લિક કરવાથી બાળકનો જે સીટીએસ આઈડી છે એ મુજબની તમામ માહિતી દર્શાવાશે સ્ટુડન્ટ નેમ ફાધર્સ નેમ સરનેમ બાળકની ડેટ ઓફ બર્થ અને જેન્ડર જોવા મળશે જો અહીં બાળકના ડેટ ઓફ બર્થમાં કોઈ ભૂલ હોય તો તમે તેમાં સુધારો કરી શકશો અહીં સ્ટુડન્ટ નેમ ફાધર્સ નેમ સરનેમ જેન્ડર જો એમાં કોઈ ભૂલ હોય તો એનો સુધારો સીટીએસ માં કરવો પડશે અને ત્યાં સુધારો થશે એટલે અહીં પોર્ટલમાં પણ આપોઆપ સુધારો થઈ જશે અહીં બાળકની ડેટ ઓફ બર્થના આધારે બાળકની ઉંમર પણ તમે અહીં જોઈ શકો છો અહીં સીટીએસ પ્રમાણેની કેટેગરી આપોઆપ આવી જશે જો અહીં તમે જનરલ કેટેગરીના હો તો તમારે કોઈ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે નહીં પણ જો ઈડબલ્યુ એસ ઓબીસી એસસી એસટી એસટી પીવીટીજી એટલે કે આદિમ જૂથ તો અહીં તમને લાગુ પડતા પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે એટલે જો તમે एसटी पीवीटीજી એટલે કે આદિમ જૂથ કેટેગરીમાં આવતા હો તો તમારે સબ કેટેગરીમાં પણ પસંદગી કરવાની રહેશે અને તેમાં લાગુ પડતા પ્રમાણપત્રો પણ અપલોડ કરવાના રહેશે પ્રમાણપત્ર અપલોડ કરવા માટે પ્રમાણપત્ર અપલોડ કરવા માટે ચુઝ ફાઇલ પર ક્લિક કરો ત્યારબાદ અપલોડ બટન પર ક્લિક કરો એટલે આપનું પ્રમાણપત્ર આપોઆપ અપલોડ થઈ જશે આપે અપલોડ કરેલ પ્રમાણપત્ર જોવા માટે વ્યૂ બટન પર ક્લિક કરશો કેટેગરી સેક્શનમાં લાગુ પડતી કેટેગરી અને પ્રમાણપત્રો અપલોડ કર્યા બાદ જો આપ એસટી અને પીવીટી એટલે કે લાગુ પડતી આદિમ જો કેટેગરીમાં હોવ તો પેરેન્ટ સ્ટેટસ સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન પણ અનેબલ થશે જો તે આપણને લાગુ ન પડતો હોય તો તે ના લાગુ પડતો નથી તે પસંદ કરી આગળ વધવાનું રહેશે અથવા એમાંથી કોઈ પણ પેરેન્ટ સ્ટેટસ આપણને લાગુ પડતું હોય તો તે સિલેક્ટ કરી લાગુ પડતા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે ત્યારબાદ જો ઈએમઆરએસ અંતર્ગત કોઈ પણ ઈએમઆરએસ શાળા માટે આપના દ્વારા જમીન ડોનેટ થયેલ હોય તો તેની કેટેગરીનો ફાયદો પણ આપ અહીંથી મેળવી શકો છો જે માટે આપ અહીં યસ પસંદ કરી લાગુ પડતા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે ત્યારબાદના સેક્શનમાં જો આપ દિવ્યાંગ બાળક હો અને જો આપની ડિસેબિલિટી ચાલીસ ટકા અથવા તો તેનાથી વધારે હોય તો આપે અહીં યસ પસંદ કરવાનું રહેશે ત્યારબાદ આપને ડિસેબિલિટી પર્સેન્ટેજ પણ અહીં દર્શાવવાના રહેશે અને ડિસેબિલિટીનો પ્રકાર પણ અહીં ડ્રોપડાઉનમાંથી પસંદ કરવાનો રહેશે ત્યારબાદ સક્ષમ સત્તાધિકારી દ્વારા આપવામાં આવેલું પ્રમાણપત્ર પણ અહીં અપલોડ કરવાનું રહેશે મિત્રો તમને ડોક્યુમેન્ટ અપલોડ કરવા બાબતે અહીં એક ધ્યાન દોરું કે તમામ ડોક્યુમેન્ટ જીપીજી જીપીઈજી પીએનજી અને પીડીએફ સ્વરૂપે જ અપલોડ કરવાના રહેશે તેમજ તેની સાઈઝ મહત્તમ પાંચ એમબી ની મર્યાદામાં જ અપલોડ કરવાની રહેશે ત્યારબાદ વિદ્યાર્થીના ધોરણ એક થી પાંચ ની સીટીએસ હિસ્ટ્રી પણ અહીં જોઈ શકો છો

અને તેના આધારે તેને ચોઈસ ફિલિંગ વખતે લાગુ પડતી સ્કીમ પસંદગી માટે ઉપલબ્ધ કરાવવામાં આવશે ત્યારબાદ વિદ્યાર્થીની રેસિડેન્શિયલ ડિટેલ્સ અહીં જોવા મળશે જેમાં ડિસ્ટ્રિક્ટ બ્લોક અને વિલેજ પસંદ કરવાના રહેશે ત્યારબાદ આપે વિદ્યાર્થીની રેસિડેન્શિયલ ડિટેલ્સ એટલે કે જિલ્લો તાલુકો અને ગામ અહીં પસંદ કરવાનો રહેશે ત્યારબાદ આપે સ્કોલરશીપ સેક્શનમાં જઈ ઉપર ભરેલી વિગતોના આધારે તેને કઈ યોજનામાં લાભ મળવા પાત્ર છે તે જાણવા માટે અહીં શો સ્કીમ ઉપર ક્લિક કરવાનું રહેશે હવે ઉપરની તમામ વિગતો ભરાઈ ગયા બાદ અહીં વિદ્યાર્થીના વાલીએ પોતાનો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે ત્યારબાદ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે ત્યારબાદ જે ઓટીપી આવે તે અહીં દાખલ કરી અને વેરીફાય કરવાનું રહેશે અહીં જે ઓટીપી જનરેટ થાય છે જે 30 મિનિટ સુધી વેલિડેટ રહેશે અહીં પાસવર્ડ સેટ કર્યા બાદ એ પાસવર્ડનો ઉપયોગ કરી આપ ફરી વખત લોગિન કરી શકશો તેમ જ આપનું ફોર્મ અપ્રુવલ થયા બાદ આપ તેમાં ચોઈસ ફિલિંગ પણ કરી શકશો ફોર્મ સેવ કરવા માટે નીચે ચેકબોક્સ ઉપર ક્લિક કર્યા બાદ સબમિટ રજીસ્ટ્રેશન પર ક્લિક કરવું ત્યારબાદ આપનું ફોર્મ સબમિટ થઈ જશે તો આ રીતે આપણી સમગ્ર રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ થશે તેમ છતાં આપને રજીસ્ટ્રેશન પ્રક્રિયા દરમિયાન કોઈ મૂંઝવણ જણાય તો જિલ્લા કક્ષાએ સીએટી ના નોડલ અધિકારી શ્રી તેમજ રાજ્ય કક્ષાએ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરી આપની સમસ્યાની સંદર્ભે માર્ગદર્શન મેળવી શકો છો તેમજ રજીસ્ટ્રેશન તેમજ આગળની પ્રક્રિયા વિશે જાણકારી માટે જે ઓપન કરી વખતો વખત આવતી સૂચન જોતા રજીસ્ટ્રેશન તેમજ આગળની પ્રક્રિયા વિશે જાણકારી માટે વેબસાઇટ જી એસ એસ વાય ગુજ ડોટ ઇન જે ઓપન કરી વખતો વખત આપવામાં આવતી સૂચના જોતા રહેશો ધન્યવાદ